બનાસકાંઠામાં CHC કેન્દ્રમાં Zee ચોવીસ કલાકે રિયાલિટી ચેક કર્યું છે. પાલનપુરના ચંડીસર ગામ પાસે CHC કેન્દ્ર પર રિયાલિટી ચેક કરવામાં આવ્યું. CHC પર એક પણ ડોક્ટર કે મેડિકલ ઓફિસર હાજર ન જોવા મળ્યા. રિયાલિટી ચેકમાં મોટો ખુલાસો થયો છે. ઓફિસમાં માત્ર લાઇટ, પંખા ચાલુ અને ખુરશીઓ ખાલી જોવા મળી. સીએચસીમાં ત્રણ મેડિકલ ઓફિસર અને ગાયનેક ડોક્ટરને રહેવાનું હોય છે હાજર, પરંતુ અહીં કોઈ જ ન દેખાયું. લાખો રૂપિયાનો પગાર પાડતા સરકારી ડોક્ટરો સમયસર નથી રહેતા હાજર. Zee ચોવીસ કલાકના રિયાલિટી ચેકમાં ડોક્ટરની લાલિયાવાડી સામે આવી છે. આ પર્દાફાશ થયો છે. સીએચસીમાં ડોક્ટરો હાજર ન હોવાથી દર્દીઓને ધરમના ધક્કા ખાવા પડે છે. દર્દીઓ પૈસા ખર્ચીને ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવા મજબૂર બને છે. એક તરફ વકરતો રોગચાળો અને બીજી તરફ સરકારી તબીબો બિંદાસ. ચંડીસર સીએચસીની આજુબાજુ પચીસથી વધુ ગામોના ગરીબ દર્દીઓ આવે છે અહીં સારવાર માટે, પરંતુ દર્દીઓને ક્યાં ખબર છે કે ડોક્ટર હશે જ નહીં અને ધક્કો પડશે. તબીબોની લાલિયાવાડીના કારણે દર્દીઓ હાલાકી વેઠી રહ્યા છે.
અહીંયા મેડિકલ ઓફિસર તો ચોવીસ કલાક હાજર જ હોય છે. એ હમણાં જ ગયા હશે, કેમ કે હમણાં ઇમરજન્સી પેશન્ટ હતું, એ પતાવીને ગયા હશે. ડોક્ટરો તો રેગ્યુલર આવી જાય છે, હું પોતે અહીંયા હાજર છું ને. અહીંયા હમણાં તો ડોક્ટરો તો બે છે અત્યારે, અને એક ત્રીજા નવા મેડમ આવ્યા છે, અને આ મેડમ છે એ ગાયનેક મેડમ છે, એ અહીંયા જ હતા. હમણાં અહીંયા જ હશે, પણ કદાચ એમના કંઈક કામથી હશે, બાકી તો અહીંયા જ છે.
શું નામ આપનું?
ડૉક્ટર ચિરાગ ડાભી.
પેલા આયા હતા? પેલા અહીંયા સારવાર કરવા એક વાર?
હા, બે બાટલા, ત્રીજી વખત આવ્યા.
કેવી સારવાર મળે?
સારવાર તો રેડી મળે અમારા સાહેબ.
ડોક્ટરો હાજર હોય?
ડૉક્ટરો હાજર હોય તારે આવે છે ને હાલ આજ અત્યારે નહીં, અત્યારે આ સાહેબ આવી ગયા છે, ત્યાં વાટ જોઈને બેઠા છે.
હમ કેટલા સમયથી બેઠા હો?
બસ અડધો કલાક નહીં થયો, દસ મિનિટથી.
ડોક્ટર હોય હોય
હોય છે સાહેબ, તો હોય જ છે.
કેવી સારવાર કરે?
સારવાર સારી કરે સાહેબ.
ચોમાસાની સિઝન છે ને ગુજરાતમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. ઘેર ઘેર માંદગીના ખાટલા છે. અનેક જે રોગો છે તે રોગોની અંદર લોકો છે તે સપડાયા છે. જો કે સરકારી દવાખાનાની અંદર મોટાભાગના ગરીબ દર્દીઓ છે તે સારવાર માટે આવતા હોય છે, પરંતુ જે ડોક્ટરો તેમજ જે સ્ટાફ છે તે હાજર છે કે નહીં તેના રિયાલિટી ચેક કરવા માટે આજે અમારી ટીમ છે તે પાલનપુરના જે ચંડીસર સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે તે કેન્દ્ર પર આવી છે અને અહીંયા જે દર્દીઓ છે તે વહેલી સવારથી જ આવી ગયા છે. આપ જોઈ રહ્યા છો કે આ દર્દીઓ છે તે સારવાર કરવા માટે વહેલી સવારથી જ જે બોકડા ઉપર છે તે લાઈન લગાવીને બેઠા છે, કારણ કે જે રીતે સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર ગરીબ દર્દીઓની સારવાર થતી હોય છે, જેને લઈને દર્દીઓ છે તે અહીંયા આવતા હોય છે, પરંતુ અહીંયા જે મેડિકલ ઓફિસર રૂમ છે, જે ડોક્ટરો છે તે ડોક્ટરો અહીંયા હાજર નથી તેવું જાણવા મળ્યું છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે આ એક ડોક્ટરનો રૂમ છે, જે ડોક્ટરનો આવવાનો સમય છે તે સવારે નવ વાગ્યાનો હોય છે, પરંતુ અહીંયા ડોક્ટર છે તે હાજર નથી. આપ જોઈ રહ્યા છો કે ડોક્ટરની જે ખુરશી છે તે ખુરશી સંપૂર્ણપણે ખાલી જોવા મળી રહી છે. તો આ જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે તે આરોગ્ય કેન્દ્રના જે પંખા અને ટ્યુબલાઇટ છે તે ચાલુ છે. જે હવા છે તે હવા ફક્ત ખુરશી ખાઈ રહી છે તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે અહીંયા ડોક્ટર સાહેબ તો હાજર નથી. તેમની જે ફરજ છે તે ફરજ નિભાવવાની હોય છે તે ફરજ નિભાવતા નથી. તો બીજો જે મેડિકલ રૂમ છે તે મેડિકલ રૂમ પણ આપણે જોઈશું. અહીંયા પણ જે ડોક્ટર માનસી પટેલ જે સ્ત્રી રોગના નિષ્ણાત હોય છે તેમને બેસવાનું હોય છે. આપ જોઈ રહ્યા છો કે આજે ડોક્ટરની ખુરશી છે તે ખુરશી સંપૂર્ણપણે અહીંયા ખાલી જોવા મળી રહી છે. એટલે કે જે સરકારનો લાખો રૂપિયાનો પગાર લેતા જે મેડિકલ ઓફિસરો અથવા જે ડોક્ટરો હોય છે તે ડોક્ટરો પોતાની જે ફરજ હોય છે તે ફરજ સ્પષ્ટપણે નિભાવતા નથી તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે જે ગરીબ દર્દીઓને સીએચસીમાં સારવાર માટે જે આવવું પડતું હોય છે અને તેમને રાહ દેખીને બેહવું પડતું હોય છે, તે આ જે ચંડીસર સીએચસી છે તેના જે દ્રશ્યો છે તે દ્રશ્યો ઘણું બધું કહી જાય છે. કારણ કે એક બાજુ રોગચાળા જે રોગીઓ છે તે સપડાઈ રહ્યા છે રોગની અંદર અને ઘેર ઘેર માંદગીના ખાટલા જ્યારે મંડાણા હોય છે ત્યારે ગરીબ દર્દીઓ છે તે પોતાની સારવાર માટે અહીંયા હોસ્પિટલમાં આવતા હોય છે, પરંતુ આ સીએચસીની અંદર એક પણ ડોક્ટર હાજર નથી. નિયમ એવો હોય છે કે સીએચસીની અંદર ડોક્ટરોએ સંપૂર્ણપણે હાજર રહેવું પડે છે, ચોવીસ કલાક ડોક્ટરો હાજર રહેતા હોય છે, પરંતુ આ સીએચસીની અંદર એક પણ ડોક્ટર હાજર જોવા મળ્યો નથી. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.